પણ મારી ચિંતા એ વિઘન વિનાશિણી અને મારી કમલાસની સખત, પણ મારી જાહર જાહર તું જગમાં જોગણી, હે મારી પરગટ પીઠળ. પણ જગદંબા મહા તું જોગણી અને મારી અમે જપીએ જોને તારા જાપ, પણ મારી અખંડ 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 તારા દીવા બળે, હે મારી પરગટ આપો. આ માગવું ભલું નહીં મૂર્ખ છે, હે મૂર્ખના જોડેથી માગવું પડે, એના કરતા તો આપણે આ જિંદગી છોડીને વયા જઈએ એટલું લાગે છે આપણને. કારણ કવિ કહે છે કે ચલનો ભલો નહીં કોસકો, દીકરી ભલી નહીં એક, માગવું ભલું નહીં મૂર્ખ છે અને સજને રખાવે ટેક. મિત્રો, કવિ કહે છે કે કવિને ચાલવું ગમતું નથી અને કવિ કહે છે કે મને માગવું ગમતું નથી, કારણ કે મૂર્ખની જોડે જઈ અને માગવું પડે એના કરતા ન માગવું સારું છે. બુરામાં બુરું હાલવું તેથી બુરો ભાર, એનાથી બુરું માંગવું અને સુમને કેવો દાતાર. સુમ માણસને આપણે દાતાર કેવો પડે. હે, આ દિવસો પ્રભુ ના લાવતો તું, આવા દિવસો આપણને કોઈ દિવસ ના આવે. પ્રભુને આવી પ્રાર્થના કવિ કરે છે. મદ નાકર મન મેં, મિથ્યા ધન મેં, જોર બદન મેં, જોબન મેં, સુખ હૈ ક્યાં સપન મેં, હે જીવન જન મેં, સફલા ધન મેં, છન છન મેં, તજ વૈર વતન મેં, દ્વેષ ધરણ મેં, નાહત ઇન મેં તરસા ના, સિદ્ધ સેત તિયાના, ફિર નહીં આના, જુગ મેં આખિર મરી જાના હે. પ્રભુ, આ દુનિયાની માલિપા ભગવાનને યાદ કરી અને કવિએ ઘણા કાવ્યો લખ્યા છે, દુહા લખ્યા છે, છંદ લખ્યા છે. પણ મિત્રો, માણસની સમજ એટલી જ હાલે છે કે બસ હું કરું ઈ થાય, હું કહું ઈ થાય. હકીકતમાં એ વસ્તુ એવી બનતી નથી, કારણ કે કૃષ્ણના આધીન આ દુનિયા ફરે છે. ભગવાન કૃષ્ણ ખુદ પોતે મહાભારતની અંદર કહે છે કે તું ગમે તે કર એ તારી મરજી, પણ મારી મરજી વગર કાંઈ થવાનું નથી. હે ભગવાન કૃષ્ણની મરજી વગર એક તણખલું નથી પડતું. પણ માણસને એવું થાય છે કે હું કંઈક છું, હું જે કરું છું, બસ અત્યારે બે ચોપડી ભણે એટલે માણસ પોતાના કાયદા આપણને બતાવવાની કોશિશ કરે છે. અરે બીજું તો ઠીક, આપણને બતાવે, આપણે તો સમજીએ છીએ અને કદાચ કરીએ લઈએ એનું જે કહેતા હોય એવું. પણ ભગવાનને પણ જ્યારે કાયદો બતાવે ને, એક દિવસ એક ભગવાનને પ્રશ્ન પૂછવામાં આવ્યો કે હે અખિલ બ્રહ્માંડના માલિક, હે નોધારોના આધાર, હે ગરીબના બેલી, મને એક વાતનો જવાબ દે. ત્યારે ભગવાનને કીધું કે બોલો ભાઈ. તો કે પ્રભુ, તમને હસું ક્યારે આવે? ત્યારે ભગવાન કહે છે કે મને હસું ત્યારે આવે કે જ્યારે મારી બનાવેલી દુનિયા મને બનાવે ને તઈ મને હસું આવે. આ હા હા વસ્તુ મિત્રો, જે વાત છે કવિઓએ લખી છે એ 100% સત્ય લખી, કારણ કે આ ભગવાનની બનાવેલી આ દુનિયાની માલિપા ભગવાનને જ લોકો બનાવે છે. ખબર નથી આપણને કે ભગવાન ક્યાં છે, પણ આપણે એક વાત ઉપરથી નક્કી કરીશું કે આ દુનિયાની માલિપા, સતયુગની માલિપા જ્યારે ભક્તિને લાવ્યા તો કોણ લાવ્યું? તો કે શ્રીબાઈ કુંભાર, ગીર તાલાલા. ન્યા આગળ પોતે રામનું સ્મરણ કરે, હરિનું સ્મરણ કરે, નારાયણ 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 કરે અને પોતાનું જીવન વ્યતીત કરે છે. પણ બન્યું એવું મિત્રો એક દિવસ કે નિભાડાની અંદર બચ્યા હતા, એ બચ્યા રહી ગયા અને નિભાડામાં આગ લગાડી દીધી. બિલાડી કલકલાટ કરે છે, આમ કૂદકા મારે તેમ કૂદકા મારે, અને એમ થાય છે કે મારા બચિયા નિભાડાની અંદર રહી ગયા છે. શ્રીબાઈ કુંભાર એની વાતને પામી જાય છે. શ્રીબાઈ કુંભાર એ બિલાડીને માથે હાથ મૂકી અને કહે છે કે બેટા ચિંતા ના કર, મારો હરિ બચાવશે. હે કે મારો હરિ બચાવશે, તું વિશ્વાસ રાખ, આસ્થા રાખ, ચિંતા ન કર. પ્રાણી છે, અબોલ પ્રાણી છે. પણ જ્યાં હરિનું નામ આવ્યું ત્યાં ભક્ત પ્રહલાદ પોતે 5 વર્ષના હશે અને કાને અવાજ પડ્યા નારાયણ. ભક્ત પ્રહલાદને એમ થયું કે મારા બાપના દુશ્મન અહીંયા કોણ છે? કારણ કે ત્યાં આગળ એવી મનાઈ હતી કે જે કોઈ નારાયણનું નામ લે એને મોતને ઘાટ ઉતારી નાખવા, મોતની સજા હતી એ સમયમાં. અને આ પ્રહલાદના કાનમાં શબ્દો પડ્યા એટલે પ્રહલાદ ભક્તે ત્યાં દસ્તક દીધી. શ્રીબાઈ કુંભારે પોતાનું મકાન ખોલી, દરવાજો ખોલીને કીધું, કોણ છો બાપ? તો કે હું ભક્ત પ્રહલાદ. ઓહો, મરી ગયા હવે તો.
તો કે શું કરો છો તમે આ અને કોને નામ લ્યો છો? તો કે અમે હરિનું નામ લઈએ છીએ. હે કે હરિનું નામ લઈએ છીએ. કોણ હરિ? મારા બાપનો વેરી? તમને ખબર નથી અહીંયા મોતની સજા છે? પણ મિત્રો કહેવાય છે કે શ્રીબાઈ કુંભાર પોતે કીધું કે અમે તારા બાપને નથી માનતા, અમે નારાયણને માનીએ છીએ, અમે હરિને માનીએ છીએ. અને મિત્રો એ કહેવાય છે કે પ્રહલાદ ભક્તે કીધું કે આ બિલાડીને તમે શું કહો છો? તો કે બિલાડીને હું એમ કહું છું કે બેટા ચિંતા ના કર, હરિ બચાવશે તારા બચ્ચાને, તારા બચ્ચાને કાંઈ નહીં થાય. તો કે આવો તમને વિશ્વાસ છે? તો કે હા. તો કે મારા આયા પહેલા નિભાડાને ખોલતા નહીં. તો કે હારું. અને એમ કહેવાય છે કે એ દિવસે સવારના પહોરની અંદર 5 વાગે દરવાજાને ટકોરો માર્યો. ભક્ત પ્રહલાદ પોતે નિભાડાને ખોલવાનું કીધું છે. સવારે 5 વાગે આ શ્રીબાઈ કુંભાર અને આ નિમાડાને ખોલે છે એ પ્રજાપતિ, અને નિભાડામાંથી 2 માટલા કોરા રહે છે. વિચાર કરજો મિત્રો, 2 માટલા કોરા રે ને એમાંથી ઠબુક ઠબુક કરતા એ બિલાડીના બચ્ચા આવ્યા અને ભક્ત પ્રહલાદને લાગી ગયું. પછી તો ધકધકતો લોખંડનો થંભ આવ્યો તો એ બધ ભરી લીધી. દુનિયાની માલિપા જાગૃત કરી, ભક્તિને મૂકી દીધી સતી, અને જેટલા લોકોના કને મોકલી, એમાં 15 કરોડની વસ્તી હતી એ સમયની માલિપા, બધી થી આખા વિશ્વની વસ્તી જ 15 કરોડની સતયુગની માલિપા. અને એમ કહેવાય છે કે એ 15 કરોડમાંથી 5 કરોડ જે હતા એ ભક્ત પ્રહલાદની જેમ એમણે આ ભગવાન હરિ ઈશ્વર જે કાંઈ છે, દિવ્ય શક્તિ એટલે કે નારાયણ, એક જ નારાયણ અને છે, આવા આવા કઠોર તપ સાથે જે 5 કરોડ ભક્ત પ્રહલાદ જોડે જતા રહ્યા. 5 કરોડ હતા જે ઊંધી નાળ્યો, કારણ કે ઊંધી નાળ્યો જ કહેવાય. ત્યારે તમે વિચાર કરી લો કે આપણને આ કળિયુગની માલિપા કોઈ દુઃખ લગાડવાની જરૂર નથી મિત્રો, કોઈ દુઃખ લગાડવાની જરૂર નથી. કારણ કે જો સતયુગની માલિપા 5 કરોડ ઊંધી નાળ્યું હોય, હા, જો સતયુગની માલિપા 30-32% જો લોકો આવા હોય, અને 30-32% તો હાવે હાવ નથી જ કે બસ માનતા જ નથી એવા. વિચાર કરી લેજો મિત્રો કે જો એ સમયમાં આવી ઊંધી નાળ્યો હોય તો અત્યારે ના હોય.
કાંઈ ચિંતા કરવાની જરૂર નથી, અત્યારે હોય જ. આ જ ઊંધી નાળીઓ બધી અહીંયા આગળ આવીને એમ કે છે ફલાણું નથી, બસ અમે હાચા તમે ખોટા. પણ જે માણસ કોઈને ખોટા કે એ પહેલો ખોટો. કારણ કે જે આંગળી ચિંતાય ને સાહેબ, એની ત્રણ આંગળીઓ આપણી હામી રહે છે અને આપણે ત્રણ વખત ખોટા પડીએ તારે કોકની ભૂલ દેખાય. માણસને આ દુનિયામાં કોઈની ભૂલ કાઢવાનો અધિકાર કોણે આપ્યો છે? એટલે કહેવાય છે કે મિત્રો, એ સમયે જે 5 કરોડ ઊંધી નાળીઓ હતી એ બધી એમને એમ રહી ગઈ. અને 5 કરોડ હતી નીચે હતી, તમને ખબર કે ભગવાન છે કે નહીં, ભગવાન છે કે નહીં. તમે કીધું કે ભગવાન છે, એક જ નાકતો, પણ બીજા દિવસે કોકે આવીને કીધું કે ભાઈ ભગવાન નથી, એટલે પાછો એને એમ થઈ જાય કે તો નહીં ભાઈ. આવા અવિશ્વાસુ માણસો હતા એ સમયમાં ત્યારે. અને એમાં પાછા ભક્તિના પ્રમાણો આપ્યા છે તદી. હા, શિશલ દ્વીપમાં છેક જાય, હા, હસ્તીરે ઉઠીને શિશલ દ્વીપમાં જાય, એટલે ઈ પ્રમાણ આપ્યું છે. એમ કહેવાય છે કે આ ભક્ત પ્રહલાદની ભેળા 5 કરોડ ગયા, 5 કરોડ એવી અવળા હવળી માર્યા, અને જે 5 કરોડ હતા એમણે એમને સતત એવો વિનાશકારક કે નથી, નથી અને નથી, ભગવાન છે જ નહીં, ભગવાન એક જ. અમારા આ જે એમનો રાજા હતો હરણાકશ, એ હરણાકશ્યપના રાજા, એ એક જ ભગવાન છે, બસ આવું. એટલે કહેવાનો મતલબ મારો તાત્પર્ય એ થાય છે મિત્રો કે જીવનની માલિપા દુઃખ તો આવે, બધું આવે, પણ હરિસમરણ તો સદાયને માટે કરવું જોઈએ. કારણ કે સંતો, મહંતો અને ભક્તો કંઈ ગાંડા થોડા હતા કે જેમણે હરિસમરણ કર્યા. પીપાજી મહારાજ જો દ્વારિકાનો ધીસ માટે કરી અને પોતાના રાજપાટ મૂકી દે, શું કાંઈક તો સમજતો હશે ને એ? હે, રાજા હતો, કાંઈ જેવી તેવી માયા થોડો હતો. ભગવાનના શરણે બધા ચાલ્યા ગયા છે, પોત પોતાના આ આલિશાન બંગલાઓ મૂકી મૂકી અને ભગવાન હરિસમરણમાં ચાલ્યા ગયા છે. ભક્ત પ્રહલાદને શું જોઈતું હતું મિત્રો? હે, ભગવાન ભગવાન સિવાય બીજી કોઈ વાત નહીં. રાજા હરિશ્ચંદ્ર, દાખલાઓ કંઈ આજકાલના નથી મિત્રો, આપણા ઇતિહાસ બોલે છે. એટલે મિત્રો ઊંધી નાળ્યો હોય એની કોઈ ચિંતા કરવી નહીં. કારણ કે આપણે ઊંધી નાળ્યો એટલા માટે કહીએ કે તમને ખબર કે આપણે પહેલા જૂના મકાનો હતા અને એમાં આપણે ઊંધી નાળ્યો લગાવતા, પછી ઉપર છે ને પહેલા સીધી આવે ને પછી ઊંધી આવે, વાવાઝોડું આવે ને એટલે એ ઊંધી નાળ્યો પહેલી ઉપડે, સીધી નહીં પછી વારો આવે ધીરે ધીરે, પણ ઊંધી હોય ને એ તો હડાકા કરતી જાય, એ તમને પાછા તાત્કાલિક આવીને તમને ભેગા કરી નાખે અને લડવું હોય તો લડાઈએ નાખે, ઊંધી નાળીઓનું બધું કામ કરે. હા, પાછા ફૂટે તો એ પેલા ફૂટે, ફડાકાની જેમ ફટક ફટક વાંદરા આવીને માથે કૂદકો માર્યો હોય એટલે ફટ દઈને પેલો એનો જુદો થઈ જાય.
એટલે ફૂટે એ તો ફટકિયા કહેવાય, ખરાની ખરી ખબરો થાય. પણ ભગવાન માત્ર ઉપર વિશ્વાસ રાખવો એ એક માણસનો ધર્મ છે. અને કદાચ કોઈ માણસને એમ લાગતું હોય કે ભગવાન નથી, તો કોઈની જે અંધશ્રદ્ધા, જે કોઈના મનની અંદર એક શ્રદ્ધા બેઠેલી છે અને એને અંધશ્રદ્ધા અંધશ્રદ્ધા કરી અને કોઈની શ્રદ્ધા ઉઠાડે ને સાહેબ, તો એ માણસ પોતે ખુદ નક્કી નથી કરી શકતો કે શું કરવું, કારણ કે મહાપાપ છે. કોઈની શ્રદ્ધા ઉઠાડવી એ મહાપાપ છે. જેને જે કરવું હોય એ કરી શકે છે. આ સંવૈધાનિક દેશ છે, અહીંયા જેને જે કરવું હોય, જેને જે બોલવું હોય બોલી શકે છે. બસ માત્ર કોઈના દિલને ઠેસ ના પહોંચે બસ. તો અહીંયા સાથે આપણે આ વાર્તાને પૂર્ણ કરીએ છીએ. જય માતાજી, જય મોગલ, જય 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 ખીમેશ્વર મહાદેવ, જય દ્વારિકાધીશ.